નમસ્કાર દર્શક મિત્રો, આપ નિહાળી રહ્યા છો S live news bulletin. નજર નાખીએ અત્યાર સુધીના મુખ્ય સમાચારો પર. દેશભરમાં યોજાઈ રન ફોર યુનિટી, મોટી સંખ્યામાં લોકો દોડ્યા. રન ફોર યુનિટીની સફળતા મોદીએ રાજકીય વિશ્લેષકોને વિચારતા કરી દીધા. વૈશ્વિક એકતાના દર્શન સાથે સાણંદ ખાતે તાલુકા કક્ષાનો રન ફોર યુનિટી કાર્યક્રમ યોજાયો. અમદાવાદમાં 21મીએ P9 immerse workshop યોજાશે. અમદાવાદમાં પ્રથમ વખત હાઈ લાઈફ એક્ઝિબિશન. શહેરના સારંગપુર વિસ્તારમાં શ્રીમદ ભાગવત પુરાણ પારાયણ જ્ઞાન યજ્ઞનો પ્રારંભ. ગુજરાતના મુખ્યમંત્રી નરેન્દ્ર મોદીએ વડોદરામાં અને ભાજપના વરિષ્ઠ નેતા લાલકૃષ્ણ અડવાણી અમદાવાદમાં રન ફોર યુનિટી ને લીલી ઝંડી આપી હતી. નરેન્દ્ર મોદીની મહત્વાકાંક્ષી યોજના સ્ટેચ્યુ ઓફ યુનિટી માટે સમર્થન મેળવવાના ઉદ્દેશ્યથી સરદાર પટેલની 63મી પુણ્યતિથિ નિમિત્તે આ દોડનું આયોજન કરવામાં આવ્યું હતું. નરેન્દ્ર મોદીએ વડોદરાના નવલખી મેદાન પરથી એકતા માટેની દોડના અભિયાનનો પ્રારંભ કરાવ્યો હતો. ઠંડીના માહોલમાં પણ નગરજનો મોટી સંખ્યામાં ઉમટી પડ્યા હતા અને આ નજારો અદ્ભુત દેખાતો હતો. સરદાર પટેલ અમર રહો તેવા જયઘોષના નવલખી મેદાન ગુંજી ઉઠ્યું હતું. અમદાવાદમાં અડવાણીએ મેરેથોનને લીલી ઝંડી આપતા જણાવ્યું કે અખંડ ભારતના શિલ્પી, અખંડિતતા માટેના પ્રેરણા સ્ત્રોત બની રહેલા મહાપુરુષ સરદાર પટેલનું પ્રદાન મહામૂલું છે.
कि अगर स्वतंत्र भारत को ये सौभाग्य न मिलता कि उसके नेतृत्व में सरदार वल्लभ भाई पटेल जैसा एक दूरदृष्टि व्यक्ति, नेता और संकल्पबद्ध नेता न होता, तो आज जैसा भारत हम देखते हैं वैसा नहीं होता और हिंदुस्तान के खंड खंड हो जाते। मुझे खुशी है कि आज के इस कार्यक्रम को देख करके और जैसा कार्यक्रम हिंदुस्तान के सभी देशों में हो रहा है, उसके द्वारा राष्ट्र उस महापुरुष के प्रति जो श्रद्धा भाव हमेशा रहना चाहिए था, उसको आज इस प्रकार से शानदार रूप में अभिव्यक्त कर रहा है।
ભારતવાસીઓને શ્રેષ્ઠ ભારતના નિર્માણ માટે સંકલ્પબદ્ધ થવા અનુરોધ કર્યો હતો. જ્યારે નરેન્દ્ર મોદીએ જણાવ્યું કે ભારતની વિવિધતા વિશેષતા છે, વિવશતા નથી. સદીઓથી ભારતની વિવિધતામાં એકતાની શક્તિને મજબૂત બનાવવાનું દાયિત્વ આપણી વર્તમાન અને આવતીકાલની પેઢીનું અવિરત કર્તવ્ય છે. વડોદરામાં મેરેથોન અને રન ફોર યુનિટીના ફ્લેગ ઓફ આપવા માટે વડોદરા આવેલા મુખ્યમંત્રી નરેન્દ્ર મોદીએ સદભાવના અને એકતાનો રાગ છેડ્યો. રન ફોર યુનિટીમાં રાજકીય ઉત્તેજનાનો માહોલ સર્જાયો. રાજકીય વિશ્લેષકો એવું માની રહ્યા છે કે મોદીએ પીએમ માટેની દોડ પાકી કરી લીધી છે. આ ઉપરાંત રાજકીય સિનારીઓ બદલાઈ રહ્યો છે.
सरदार साहब ने देश को जोड़ने के लिए अपना जीवन खपा दिया था। जब वो आजादी का आंदोलन का नेतृत्व कर रहे थे, उन्होंने देश के सामान्य से सामान्य नागरिक को आजादी के आंदोलन में जोड़ने का भगीरथ प्रयास किया था। जब देश आजाद हुआ तो देश की पूरी शासन व्यवस्था को अंग्रेजी मानसिकता से मुक्ति दिला करके भारत के कोटि कोटि जनों की सेवा के लिए प्रेरित किया था। देश आजाद होने के बाद अंग्रेजों ने जो विघटन के बीज बोए थे, जो जहर फैलाने की कोशिश की थी, भारत को उस विघटन के बीज से मुक्ति दिला करके एकता के सूत्र में परोया था। सरदार साहब ने 565 रियासतों को एक करके आज जिस भारत मां का हम गौरव कर रहे हैं, वो भारत मां का रूप सजाने का, संवारने का भगीरथ काम उस महापुरुष ने किया था।
મોદીના આ વલણથી ટેબલ પોલિટિક્સ નહીં પણ ટેલેન્ટ પોલિટિક્સનું નવું રાજકારણ ઊભું થયું છે. મોદીએ જે રીતે માનવ મેદની ભેગી કરી શકે છે અને લોકો પણ તે જ રીતે તેને સમર્થન આપી રહ્યા છે, તે જોતા હવે પોલિટિક્સનો રંગ ચોક્કસ બદલાઈ રહ્યો છે તેવું લાગી રહ્યું છે. સાણંદ ખાતે તાલુકા કક્ષાનો રન ફોર યુનિટી કાર્યક્રમ ભવ્ય રીતે યોજાયો, જેમાં 17,000 કરતા પણ વધુ લોકોએ ભાગ લીધો હતો. જેમાં મોટી સંખ્યામાં મહિલાઓ, કોર્પોરેટ જગતના મહાનુભાવો તેમજ યુવાનો અને સિનિયર સિટીઝનો જોડાયા હતા. આ દોડનું ખાસ આકર્ષણનું કેન્દ્ર વિદેશી કોર્પોરેટ જગતના લોકો રહ્યા હતા. ફોર્ડ કંપનીમાં કાર્ય કરતા ઓસ્ટ્રેલિયન અને આર્જેન્ટિનાના નાગરિકો આ દોડના કાર્યક્રમથી આકર્ષાઈને દોડમાં જોડાયા હતા, જેઓ વિજેતા પણ બન્યા હતા. આમ તેઓએ વૈશ્વિક એકતાના દર્શન પણ કરાવ્યા હતા. આ દોડમાં ભાગ લેનાર સૌ દોડવીરોને ટી શર્ટ અને સરદાર પટેલના માસ્ક પણ આપવામાં આવ્યા હતા. આ ઉપરાંત દોડવીરોને તકલીફ ન પડે તે માટે લીંબુ પાણી અને પીવાના પાણીની પણ ખાસ વ્યવસ્થા કરવામાં આવી હતી. આ દોડના સમાપન સ્થળે સરદાર પટેલના જીવન આધારિત એક ખાસ ફોટો ગેલેરી પણ બનાવવામાં આવી હતી, જેનો લાભ મોટી સંખ્યામાં લોકોએ લીધો હતો અને સરદારના જીવનના પાસાઓને નિહાળ્યા હતા. આ દોડને નગરપાલિકાના પ્રમુખ ભીખાભાઈ અને પૂર્વ ધારાસભ્ય કમાભાઈ રાઠોડ તેમજ મામલતદાર વિમલ જોશી, પ્રાંત ઓફિસર રીતુસિંહ સહિતના મહાનુભાવોએ ફ્લેગ ઓફ આપી પ્રારંભ કરાવ્યો હતો, તેમજ વિજેતાઓને પ્રમાણપત્ર પણ એનાયત કરવામાં આવ્યા હતા. આ પ્રસંગે સાણંદ મામલતદાર વિમલ જોશી, પ્રાંત ઓફિસર રીતુસિંહ, ડીઆરબીએના ડાયરેક્ટર તેમજ ટીડીઓ તથા નગરપાલિકાના ચીફ ઓફિસર અને પોલીસ અધિકારીઓ તેમજ અન્ય અધિકારીગણ પણ ખાસ ઉપસ્થિત રહ્યો હતો. આ પ્રસંગે સાણંદ મામલતદાર વિમલ જોશી, પ્રાંત ઓફિસર રીતુસિંહ, ડીઆરબીએના ડાયરેક્ટર તેમજ એચપી સોલંકી તથા ટીડીઓ અને નગરપાલિકાના ચીફ ઓફિસર તેમજ પોલીસ અધિકારી ગણ તેમજ અન્ય અધિકારી ગણ પણ ખાસ ઉપસ્થિત રહ્યો હતો. એ Leach Center for Innovation and Entrepreneurship, California State University ફેસનો બજારમાં પ્રોડક્ટ રજૂ કરવા માંગતા, બિઝનેસ લોન્ચ કરવા માંગતા તથા હયાત બિઝનેસમાં વધુ કાબેલિયત હાંસલ કરવા માંગતી વ્યક્તિઓ માટેનો એક વિશિષ્ટ આંત્રપ્રિન્યોરશિપ ડેવલપમેન્ટ પ્રોગ્રામ છે. પ્રોજેક્ટ 9 દ્વારા અમદાવાદમાં હોટલ ગ્રાન્ડ હયાત ખાતે શનિવારે 21મી ડિસેમ્બર 2000ના રોજ એક દિવસની ઇમર્સ વર્કશોપનું આયોજન કરવામાં આવ્યું છે. છેલ્લા 2 દાયકામાં 1000થી વધુ લોકો આંતરપ્રિન્યોરશિપનો પ્રારંભ કરનારને માર્ગદર્શક આપી ચૂકેલા આંતરપ્રિન્યોરશિપ પ્રેક્ટિશનર ડોક્ટર ટિમોથી એમ સન્સ અને ક્રિએટિવ બિઝનેસ પ્રોફેશનલ પ્રોફેસર ઝરીન કરીમી અને ત્રિપદા મલ્ટીકોસ પ્રાઇવેટ મેનેજિંગ ડિરેક્ટર અર્ચિત ભટ્ટ જ્ઞાન, કૌશલ્ય અને એક્શન આધારે આ કાર્યક્રમ અંગે જાણકારી આપી હતી.
અમારું સેન્ટર જે લાયલ સેન્ટર ફોર એન્ટરપ્રિનરશિપ અને ઇનોવેશન છે, તે યુએસ કેલિફોર્નિયા સ્ટેટ યુનિવર્સિટી ફ્રેસ્નોની અંદરથી આવેલું છે. અમે એન્ટરપ્રિનરશિપ અને ઇનોવેશન્સ માટે થઈને ઇન્ડિયાની અંદર અમદાવાદ ખાતે આ સેન્ટરનું ડૉક્ટર ટિમોથી સ્ટન અને પ્રોફેસર ઝરી કરીમી દ્વારા અહીંયા આગળ સ્થાપના કરવાના છે, જેમાં ત્રિપદા મલ્ટીકોસ્ટ પ્રાઇવેટ લિમિટેડ મુખ્યત્વે ભાગ લેશે. આમાં બાળકોને નાના જ જો પકડીએ અને એની અંદર જ ઇનોવેશન્સનો જો બીજ રોપીએ અને એન્ટરપ્રિનરશિપ નાખીએ, તો ભવિષ્યમાં એ બાળકો કંઈક નવી પ્રોડક્ટ સાથે સમાજને કંઈક બેનિફિટ થાય અને એમ્પ્લોયેબિલિટી વધે, એના અંતર્ગત અમે આ લાયલ સેન્ટરનું સ્થાપના અહીંયા કરવાના છીએ.
ડોક્ટર ટીમોથી એ જણાવ્યું કે આંતરપ્રિનરશીપ બિઝનેસ લક્ષી હોય છે અને પી9 પ્રોગ્રામ ઉગતા ઉદ્યોગ સાહસિકોને નવી પ્રોડક્ટ ઇનોવેશન માટેની સર્ચ અને સંતોષકારક વિકાસ હાંસલ કરવા પ્રોત્સાહિત કરી ઉભરતી પ્રતિભાનું સંવર્ધન કરે છે અને બજાર સંબંધિત નિર્ણય લેવા પ્રેરે છે, લોજિસ્ટિક સમસ્યા અંગે સ્પષ્ટતા પૂરી પાડે છે. અમારો અભ્યાસક્રમ આંતરપ્રિનરશીપના વિઝનમાં અસરકારક આગળ ધપાવવાના માર્ગ માટે જ્ઞાન અને કૌશલ્ય પૂરું પાડી અસરકારક આંતરપ્રિનરશીપને માર્ગ ચીંધે છે. આ એક દિવસની ઇમર્સ વર્કશોપ મહત્વાકાંક્ષી આંતરપ્રિનરશીપ માટેના તેમનું પ્રોફેશનલ કૌશલ્ય વિકસાવવાનો તથા નિર્ણાયક સ્ત્રોતોને એકત્રિત કરવાની ક્ષમતા વધારવાનો છે. હાઈ લાઈફ નામ પ્રમાણે જ ખ્યાલ આવે કે fashion, personal style, home decor અને ગિફ્ટ સોલ્યુશનના અદ્યતન આંતરરાષ્ટ્રીય પ્રવાહો રજૂ કરી નવા પ્રવાહોની ઓળખ આપવામાં આવી રહી છે. હાઈ લાઈફ એક્ઝિબિશન એ લક્ઝરીની દુનિયાનું ટોચનું નામ અને તે સંપૂર્ણપણે અલગ એવી લાઇફસ્ટાઇલના પ્રોડક્ટ રજૂ કરવાની એક હદતું સફળતા ધરાવે છે. હાઈ લાઈફ એક્ઝિબિશન એ ભારતનું સૌથી વિશાળ અને સૌથી એક્સક્લુસિવ ફેશન, લાઇફસ્ટાઇલ અને લક્ઝરી એક્ઝિબિશન છે, જે હવે અમદાવાદમાં પ્રથમ વખત આગમન કરી રહ્યું છે. મુંબઈ, દિલ્હી, જયપુર, હૈદરાબાદ, લખનૌ, પુણે, બેંગ્લોર, કોલકાતા અને ચેન્નાઈના ટોચના ફેશન ડિઝાઇનરના રોમાંચ ફેશન વર્કશોપને તેમાં રજૂ કરવામાં આવ્યું છે. આ અનોખા કલેક્શનમાં furnishing, handicraft, art collectibles, home decor જેવી ચીજો સામેલ છે.
High Life Exhibition is a specialized company focusing on organizing very niche and concept-based premium lifestyle exhibitions for the personal and home style. We have launched in major part of in India, major cities. Now we're coming to launching in Ahmedabad. Well, the title says so, it's about fashion, style, decor and luxury. We have designers coming from all over India, showcase their products, showcase their designs. We have designer wear, designer jewelry, fashion accessories. We also have a home decor section. We have artifacts, pottery, murals, painting, wall hangings, all kind of home decor activities.
અમદાવાદમાં કર્ણાવતી ક્લબ ખાતે આજે અને આવતીકાલ સુધી હાઈ લાઈફ એક્ઝિબિશન માટે હાઈ સોસાયટી લક્ષ્યાંક રહેશે. જે લોકો જીવનમાં ઉત્કૃષ્ટ ઈચ્છતા હોય, જેમને celebrities, socialites, fashion designs, interior designs, કલા વગેરે વગેરે, તેમના માટે આ એક્ઝિબિશન ઘણું ઉપયોગી છે. હાઈ લાઈફમાં ભાગ લેનાર અને તેમની મુલાકાત લેનાર એમ બંને લોકોને રસ ધરાવે છે. આજના સમયની જરૂરિયાત મુજબ પરંપરાગતથી માંડીને સમકાલીન પરિધાનો, એથનિકલ્સ લઈને આધુનિક અલંકારો, ક્લાસિક અને ચિક્સ એસેસરી, ગિફ્ટ બધું જ આ હાઈ લાઈફ એક્ઝિબિશનમાં સામેલ છે. અમદાવાદના સારંગપુર વિસ્તારમાં આવેલા ઘાસીરામની પોળની અંદર દશરથ ચોકમાં શ્રી ભાગવત પુરાણ જ્ઞાન યજ્ઞ કથાનો પ્રારંભ થયો છે, જેમાં ગણપતિ દાદાની પોથી હિનાબેન પટેલના નિવાસસ્થાનેથી, ભાગવતજીની પોથી જલ્પાબેન પટેલ તથા રામજી અને હનુમાન દાદાજીની પોથી અનિતાબેન કલ્પેશકુમાર મોદી અને દક્ષાબેન પટેલના નિવાસસ્થાનેથી નીકળી. તે સમયે પોથી યાત્રામાં પૂજા અર્ચના કરાઈ હતી. આ પોથી યાત્રા કથાના સ્થળે પહોંચી હતી. સાયલા ભગતના ગામવાળા પૂજ્ય ચંદ્રકાંત શાસ્ત્રી કથાનું રસપાન કરાવી રહ્યા છે. કથાનો સમય દરરોજ બપોરે 2 થી 5 નો રહેશે, જ્યારે પૂર્ણાહુતિ તારીખ 21મીને શનિવારે યોજાશે. તો મિત્રો, આ હતા અત્યાર સુધીના મુખ્ય સમાચાર. સમાચારની ખાસ ગતિવિધિ માટે આપ નિહાળતા રહો S live news bulletin. નમસ્કાર.